આરએસએસના સંઘ સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવત ગુરુવારે તેમના રોકાણના ભાગરૂપે ચાર દિવસની મુલાકાતે પટના પહોંચ્યા હતા. સરસંઘચાલક ઓગણત્રીસમી ફેબ્રુઆરીથી ત્રીજી માર્ચ સુધી પટનામાં રહેશે. આ માહિતી સંઘના રાજ્ય પ્રચાર વડા અભિષેક ઓઝાએ આપી હતી. આ સ્થળાંતર સંઘની સ્થાપનાના શતાબ્દી વર્ષ માટેની યોજનાઓની સમીક્ષા કરવાનો છે. આપણે જણાવી દઈએ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના વિક્રમ સંવત ઓગણીસો બ્યાસી એટલે કે ઓગણીસો પચીસ એડીમાં વિજયાદશમીના દિવસે નાગપુરમાં કરવામાં આવી હતી. આગામી વર્ષ સંઘની સ્થાપનાની શતાબ્દીનું છે. સંઘનો ઉદ્દેશ્ય શતાબ્દી વર્ષ સુધીમાં દરેક વિભાગમાં સંઘની શાખા શરૂ કરવાનો છે. આ કારણોસર સરસંઘચાલક મુલાકાત લઈ રહ્યા છે. આ વર્ષ સંઘની ચૂંટણીનું વર્ષ છે. સંઘના અધિકારીઓ દર ત્રણ વર્ષે સ્વયંસેવકો દ્વારા ચૂંટાય છે. સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવત સંઘના નવા ચૂંટાયેલા અધિકારીઓ સાથે આગામી ત્રણ વર્ષના લક્ષ્યાંકો અંગે ચર્ચા કરશે. સાથે છેલ્લા ત્રણ વર્ષની કામગીરીની પણ સમીક્ષા થશે. ચાર દિવસના પ્રવાસ દરમિયાન અલગ અલગ સત્રોમાં અલગ અલગ બેઠકો યોજાશે. તે જ સમયે ત્રીજી માર્ચે ડોક્ટર મોહન ભાગવત પટના મહાનગરના સ્વયંસેવકોને સંબોધિત કરશે. બુધવારે બક્સરમાં બ્રહ્મપુરમાં ભાજપના નેતાઓની મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં મોદી ગેરંટી યોજનાના લાભાર્થીઓ પાસેથી માહિતી લઈ અને તેમની યાદી તૈયાર કરવાનો નિર્ણય લેવાયો હતો. આ માટે પાર્ટીના કાર્યકરોને અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. બેઠકમાં નિર્ણય લેવાયો હતો કે મોદી ગેરંટી યોજનાના લાભાર્થીઓની તપાસ કર્યા બાદ તેમને મળનારા લાભો અંગે ફીડબેક લેવામાં આવશે અને તેમની યાદી તૈયાર કરાશે. શ્રમિકો ગામમાં જઈને, માફ કરશો, કાર્યકરો ગામમાં જઈને જાણવાનો પ્રયાસ કરશે કે ગરીબોને યોજનાનો લાભ મળી રહ્યો છે કે નહીં. મોદી ગેરંટી યોજનામાં વંચિત લાભાર્થીઓને ઉમેરવામાં આવશે.